તે પહેલા નજર કરીશું AI Anchor સાથે મહત્વના સમાચારો પર.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. ભારતના પડોશી દેશ મ્યાનમારમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા સાત પોઈન્ટ સાત આંકવામાં આવી હતી. ભૂકંપના આંચકાના કારણે અનેક ઇમારતો ધરાશાયી થઈ હતી. જમ્મુ કાશ્મીરના કઠુઆ જિલ્લામાં સુરક્ષા દળના જવાનો અને આતંકીઓ વચ્ચે ભીષણ અથડામણ થઈ હતી. આ ભીષણ અથડામણમાં ત્રણ જવાનો શહીદ થયા હતા અને સાત જવાનો ઘાયલ થયા હતા. મોહાલીના પોક્સો કોર્ટે યૌન શોષણ અને બળાત્કારના કેસમાં પાદરીને દોષી ઠેરવ્યા છે. તેને સજા એક એપ્રિલે સંભળાવવામાં આવશે. આ સાથે પાંચ આરોપીઓને પુરાવાના અભાવે નિર્દોષ છોડવામાં આવ્યા છે. નવરાત્રીને લઈને ધાર્મિક નગરી કાશીમાં નોનવેજ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આ પ્રતિબંધ ત્રીસમી માર્ચથી લઈને છ એપ્રિલ સુધી રહેશે. કાશીમાં આવેલી દુકાનોમાં માછલી અને મટનના વેચાણ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં ભાષણ કર્યું હતું. તે દરમિયાન હંગામો થયો હતો. વિદ્યાર્થીઓ પ્લેકાર્ડ લઈને આવ્યા હતા. સાથે આરજીકર મેડિકલ કોલેજ અને કૌભાંડ સંબંધિત મુદ્દાઓ ઉઠાવ્યા હતા. ઉત્તર ભારત, દક્ષિણ ભારત અને મધ્ય ભારતમાં આકરી ગરમી અનુભવાઈ રહી છે. માર્ચ મહિનામાં જૂન જેવો માહોલ જોવા મળ્યો છે, પરંતુ હવામાન વિભાગ દ્વારા રાહતના સમાચાર આપવામાં આવ્યા છે. આગામી દિવસોમાં તાપમાનમાં ઘટાડો થઈ શકે છે. મુઝફ્ફરપુરમાંથી એક ઘટના પ્રકાશમાં આવી છે. બે વર્ષ પહેલા પરણેલી પિંકીએ પોતાના પતિની હત્યાનો પ્રયાસ કર્યો હતો. કોફીમાં ઝેર મેળવીને હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પિંકી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રીમંડળે કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો છે. આ મહત્વનો નિર્ણય કેબિનેટ બેઠકમાં લેવામાં આવ્યો હતો. મોંઘવારી ભથ્થું ત્રેપન થી વધારી પંચાવન ટકા કરવામાં આવ્યું છે. બિહારમાં ચૂંટણી નજીક આવી રહી છે અને રાજકીય માહોલ ગરમાઈ રહ્યો છે. તેની વચ્ચે બિહારના ઉપમુખ્યમંત્રી સમ્રાટ ચૌધરીએ કહ્યું છે કે રાજ્ય સરકાર ચારા કૌભાંડ આચરનારાઓ પાસેથી નવસો પચાસ કરોડ રૂપિયા વસૂલ કરશે અને સરકારી તિજોરીમાં જમા કરાવશે. આંધ્રપ્રદેશના મુખ્યપ્રધાન ચંદ્રબાબુ નાયડુ વિજયવાડામાં આયોજિત થયેલી ઇફતાર પાર્ટીમાં પહોંચ્યા હતા અને ત્યાં વકફ મિલકતોની સુરક્ષા અને સાથે સાથે વંચિત મુસ્લિમ પરિવારોના ઉત્થાન માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે તેવું કહ્યું હતું. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સોમવારે ફરી મળીશું. નમસ્કાર.